નમસ્કાર દોસ્તો, વર્તમાન ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. હું છું મારો મિત્ર અને આજના આ એપિસોડમાં આપણે ઊંડાણપૂર્વક વાત કરીશું એ સમાચારોની જે સીધી તમારા જીવન પર અસર કરે છે. એક તરફ ગુજરાતના રસ્તાઓ પર વરસાદી પાણી ફરી વળ્યા છે, તો બીજી તરફ સરકાર દાવો કરી રહી છે કે રોડ સમારકામની કામગીરી લગભગ પૂરી થઈ ગઈ છે. શું આ દાવાઓમાં સત્ય છે? શું કાગળ પર પૂરા થયેલા કામો જમીન પર પણ દેખાય છે? આ સવાલો છે જે આપણે સતને પૂછવા જોઈએ. આજે આપણે માત્ર વરસાદ અને રસ્તાઓની જ વાત નહીં કરીએ, પણ એ પણ જોઈશું કે આંતરરાષ્ટ્રીય સ્તરે શું ચાલી રહ્યું છે. ચીન અને તાઇવાન વચ્ચે તણાવ વધી રહ્યો છે અને તેની અસર વૈશ્વિક રાજકારણ પર શું પડશે. સાથે જ રાજ્યમાં IT વિભાગના દરોડા, શિક્ષકોના નકલી સર્ટિફિકેટનું કૌભાંડ અને સાબરડેરીમાં પશુપાલકોના સંઘર્ષની જીત જેવી અનેક મહત્વપૂર્ણ ઘટનાઓ પર પણ નજર નાખીશું. આ તમામ સમાચારોની વચ્ચે સત્ય ક્યાં છે અને તથ્યો શું કહે છે તે જાણવાનો પ્રયાસ કરીશું. ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ. આપણે દરેક મુદ્દાને બારીકાઈથી તપાસીશું, પડદા પાછળની વાસ્તવિકતાને સમજવાનો પ્રયાસ કરીશું અને એ જાણવાનો પ્રયત્ન કરીશું કે આ પરિણામોનું આપના ભવિષ્ય પર શું પરિણામ આવી શકે છે. તો ચાલો શરૂ કરીએ આજની આ સફર, જ્યાં આપણે સમાચારોની ભીડમાં સત્યની શોધ કરીશું. રાજ્યમાં વરસાદ જાણે કે અટકવાનું નામ જ નથી લઈ રહ્યો. આંકડાઓનો વરસાદ પણ સરકારી કચેરીઓમાંથી થઈ રહ્યો છે. આઈએમડી અને સ્ટેટ ઇમરજન્સી કોઓપરેશન સેન્ટરના અહેવાલો મુજબ છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના તમામ ત્રેત્રીસ જિલ્લાઓમાં મેઘરાજાએ પોતાની હાજરી પુરાવી છે. આ કોઈ સામાન્ય વરસાદ નથી. એકસો ચાલીસ તાલુકાઓમાં બેસો એકાવનથી પાંચસો મિલીમીટર સુધીનો ભારે વરસાદ નોંધાયો છે. વિચારો, આટલું પાણી જ્યારે એકસાથે વરસે ત્યારે જમીનની અને લોકોની શું હાલત થતી હશે? આ તો માત્ર શરૂઆત છે. આંકડાઓની માયાજાળ હજુ ઊંડી છે. પંતાલીસ તાલુકાઓ એવા છે જ્યાં પાંચસો એકથી એક હજાર મિલીમીટર જેટલો અતિભારે વરસાદ ખાબક્યો છે.
અને અફાર તાલુકાઓમાં તો જાણે આબ જ ફાટ્યું હોય તેમ એક હજાર મિલીમીટરથી પણ વધુ વરસાદ નોંધાયો છે. આ આંકડા માત્ર કાગળ પર નથી, આ આંકડા ગુજરાતના ગામડાઓ અને શહેરોમાં ભરાયેલા પાણીની કહાની કહી રહ્યા છે. આ આંકડા ખેડૂતોના ખેતરોમાં ફરી વળેલા પાણી અને લોકોના ઘરોમાં ખસેલા વરસાદના દર્દને બયાન કરી રહ્યા છે. સવાલ એ છે કે શું આપણું તંત્ર આટલા મોટા પાયે થતા વરસાદ માટે તૈયાર હતું? એક તરફ વરસાદનો કહેર છે, તો બીજી તરફ સરકાર તરફથી મોટા દાવાઓ કરવામાં આવી રહ્યા છે. કહેવામાં આવી રહ્યું છે કે રાજ્યની સત્તર મહાનગરપાલિકાઓમાં રોડ સમારકામની નવ્વે નવ ટકા કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. આંકડા મુજબ કુલ છસો ઓગણપચાસ કિલોમીટરના ખરાબ રસ્તાઓમાંથી પાંચસો સત્તાવન કિલોમીટરના રસ્તાઓનું સમારકામ કરી દેવામાં આવ્યું છે. આ સાંભળીને તો એવું લાગે કે જાણે ગુજરાતના રસ્તાઓ હવે બિલકુલ લીસા અને ચમકદાર થઈ ગયા છે. પણ શું આ દાવાઓ જમીની હકીકત સાથે મેળ ખાય છે? સરકાર વધુમાં જણાવે છે કે રાજ્યભરમાં કુલ સોળ હજાર આઠસો બત્રીસ ખાડાઓમાંથી સોળ હજાર છસો પાંસઠ ખાડાઓ પૂરી દેવામાં આવ્યા છે. તેનો અર્થ એ કે હવે માત્ર ગણ્યા ગાંઠ્યા ખાડા જ બાકી રહ્યા છે. પણ જ્યારે આપણે આપના શહેરની ગલીઓમાંથી પસાર થઈએ છીએ, ત્યારે શું આપણને આ નવ્વે નવ ટકા કામ દેખાય છે? શું તમારા વાહનના પડદા ખાડા વગરના રસ્તા પર સરળતાથી ચાલી શકે છે? આ સવાલ દરેક નાગરિકે પોતાની જાતને અને પોતાના ચૂંટાયેલા પ્રતિનિધિઓને પૂછવો જોઈએ. કાગળ પરના આંકડા અને રસ્તા પરની વાસ્તવિકતા વચ્ચેનું અંતર કોણ પૂરશે? હવે વાત કરીએ આંતરરાષ્ટ્રીય રાજકારણની, જેની અસર દૂર બેસા આપના પર પણ પડી શકે છે. ચીન અને તાઇવાન વચ્ચેનો તણાવ ચરમસીમાએ પહોંચી રહ્યો છે. ચીન સતત તાઇવાન પર પોતાનું દબાણ વધારી રહ્યું છે. તાજેતરમાં જ ચીનના એકવીસ ફાઇટર જેટ વિમાનોએ તાઇવાનના એર ડિફેન્સ આઇડેન્ટિફિકેશન ઝોનમાં ઘૂસણખોરી કરી. આ કોઈ સામાન્ય ઘટના નથી, આ સીધી રીતે તાઇવાનને ડરાવવા અને ધમકાવવાનો પ્રયાસ છે. ચીન પોતાની સૈન્ય શક્તિનું પ્રદર્શન કરીને તાઇવાનને સંદેશ આપવા માંગે છે કે તે સ્વતંત્ર રહેવાનું સપનું ભૂલી જાય.
આ તણાવમાં અમેરિકાની ભૂમિકા પણ મહત્વની છે. ચીનની આ હરકતોના જવાબમાં અમેરિકાએ પણ પોતાના અત્યાધુનિક ઈ પંદર ફાઇટર જેટ્સ આ વિસ્તારમાં તૈનાત કર્યા છે. આ ઘટનાક્રમ દક્ષિણ ચીન સાગરમાં સૈન્ય શક્તિના પ્રદર્શન જેવો બની ગયો છે. એક તરફ ચીન છે, જે તાઇવાનને પોતાનો એક ભાગ માને છે, અને બીજી તરફ અમેરિકા અને તેના સાથી દેશો છે, જે તાઇવાનની લોકશાહીને બચાવવા માંગે છે. જો આ તણાવ યુદ્ધમાં પરિણમે તો તેની અસર સમગ્ર વિશ્વના અર્થતંત્ર અને શાંતિ પર પડશે. ગુજરાતમાં એક મોટી કાર્યવાહી ચાલી રહી છે, જેને મોટા મોટા ઉદ્યોગપતિઓ અને વેપારીઓની ઊંઘ હરામ કરી દીધી છે. આવકવેરા વિભાગ એટલે કે IT વિભાગે રાજ્યભરમાં મેગા ઓપરેશન હાથ ધર્યું છે. અમદાવાદ, સુરત, અંકલેશ્વર, વાપી, પાટણ, ભરૂચ, રાજકોટ, ગોંડલ અને ધોરાજી જેવા મોટા શહેરો અને ઔદ્યોગિક કેન્દ્રો પર એક સાથે દરોડા પાડવામાં આવ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર એકસો પચાસથી વધુ સ્થળો પર IT વિભાગની ટીમો ત્રાટકી છે. આ દરોડા કોઈ ચોક્કસ એક ગ્રુપ પર નહીં, પરંતુ અનેક મોટા ગ્રુપો પર પાડવામાં આવ્યા છે. આ કાર્યવાહીમાં બિલ્ડર લોબી, કેમિકલ ઉદ્યોગ સાથે ને મોટા ફાઇનાન્સરો નિશાના પર છે. IT વિભાગને મોટા પાયે કરચોરી અને કાળા નાણાંના વ્યવહારોની આશંકા છે. આટલા મોટા પાયે થયેલી કાર્યવાહી સૂચવે છે કે વિભાગ પાસે ચોક્કસ માહિતી હતી. આ દરોડામાં કરોડો રૂપિયાના બેનામી વ્યવહારો અને દસ્તાવેજો મળવાની શક્યતા છે. આ ઘટનાએ રાજ્યના વેપારી આલમમાં ફફડાટ મચાવી દીધો છે. જોવાનું રહેશે કે આ તણાવના અંતે મોટી માછલી જડબામાં આવે છે. આપણે ઘણી વાર માનીએ છીએ કે કુદરતી આફતો માત્ર વિકાસશીલ દેશોમાં જ તબાહી મચાવે છે, પણ સત્ય છે કે કુદરત સામે કોઈ વિકસિત કે અવિકસિત નથી. તેનું તાજેતરનું ઉદાહરણ અમેરિકાના ન્યૂયોર્ક શહેરમાં જોવા મળ્યું છે. ઉત્તર પૂર્વથી એન્ટાર્કટિકાના વિસ્તારોમાં થયેલા ભારે વરસાદને કારણે દુનિયાના સૌથી શક્તિશાળી શાળી શહેરોમાંનું એક મેક પાણીમાં ગરકાવ થઈ ગયું છે. ન્યૂયોર્કની સાથે સાથે ન્યૂજર્સી અને આસપાસના શહેરોમાં પણ પૂર જેવી સ્થિતિ સર્જાઈ. સ્થિતિ એટલી ગંભીર છે કે ન્યૂયોર્કના ગવર્નરે રાજ્યમાં ઇમરજન્સી જાહેર કરવી પડી છે. શહેરના રસ્તાઓ નદીઓ બની ગયા છે, સબવે સ્ટેશનોમાં પાણી ભરાઈ ગયા છે અને જનજીવન સંપૂર્ણપણે બંધ ઠપ્પ થઈ ગયું છે.
આ દ્રશ્યો આપણને યાદ અપાવે છે કે ક્લાઇમેટ ચેન્જ અને ગ્લોબલ વોર્મિંગની અસરો કેટલી ભયાનક હોઈ શકે છે. જો ન્યૂયોર્ક જેવું શહેર, જેની પાસે દુનિયાની શ્રેષ્ઠ ટેકનોલોજી અને સંસાધનો છે, તે પણ વરસાદ સામે લાચાર બની શકે છે, તો આપણે વિચારવું રહ્યું કે આપણે કેટલા તૈયાર છીએ. શિક્ષણ એ સમાજનો પાયો છે અને શિક્ષક એ પાયાનો ખરવદિયો. પણ જો આ પાયામાં જ ભ્રષ્ટાચારની ઉથલ લાગી જાય તો? મહેસાણા જિલ્લામાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેને શિક્ષણ જગતને શર્મસાર કર્યું છે. અહીં એકસો અડત્રીસ શિક્ષકોના સીસીસી એટલે કે કોર્સ ઓન કોમ્પ્યુટર કોન્સેપ્ટ્સના સર્ટિફિકેટ નકલી હોવાનું બહાર આવ્યું છે. આ એ સર્ટિફિકેટ છે જે સરકારી નોકરી માટે ફરજિયાત ગણાય છે. આ શિક્ષકો વર્ષોથી નકલી સર્ટિફિકેટના આધારે નોકરી કરી રહ્યા હતા અને બાળકોના ભવિષ્ય સાથે ચેડાં કરી રહ્યા હતા. આ સમગ્ર કૌભાંડ ત્યારે બહાર આવ્યું જ્યારે વિભાગ દ્વારા સર્ટિફિકેટનું વેરિફિકેશન કરવામાં આવ્યું. આ ઘટના અનેક ગંભીર સવાલો ઊભા કરે છે. આટલી.